સુરત શહેરમાં અસામરિક તત્વોનો આતંક રોજોરોજ વધી રહ્યો છે. તે લિંબાયત પોલીસ મથકની હદમાં તો અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેવા કિસ્સાઓ સામે આવે છે. જૂના ઝઘડાની અદાલતમાં માથાભારી સમયે યુવાનને માર મારી તલવારથી હુમલો કર્યો હતો, જે ઘટનાની ફરિયાદ નોંધાઈ હોવા છતાં પણ લિંબાયત પોલીસે આઠ દિવસ વીતી ગયા હોવા છતાં પણ આરોપીઓ સામે અટકાયતી પગલાં ન લીધા હોવાનો આક્ષેપ હાલ કરવામાં આવી રહ્યો છે. લિંબાયત વિસ્તારમાં આવેલા અનવરનગરમાં રહેતા યુનુસ શાહે જણાવ્યું હતું કે તેઓના પુત્ર રઈસની લારી પર આંબેડકર નગરમાં રહેતા અમન અને તેનો ભાઈ તનવીર ઉર્ફે તનુ અંસારી ઉછીના પૈસા માંગવા આવ્યા હતા, જે રઈસે ન આપતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ આગેવાનોએ સમાધાન કરાવ્યું હતું. જોકે આ વાત વીતી ગયાને મહિનાઓ થયા બાદ ગત અગિયારમી જાન્યુઆરીના રોજ રઈસ કમરુનગર નવી ટેનામેન્ટ પાસેથી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે આંબેડકર નગર એસએમસી ડેપો સામે તનવીર ઉર્ફે તનુ અંસારી તેના સાથીદારો મોહસિન શેખ, સંતોષ ઉર્ફે મોનુ ઉર્ફે મનોહર અને જંગા ઉર્ફે બાબુ સાથે આવ્યા હતા અને રઈસને આંતરી તમાચા મારી તલવાર વડે તેના પર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી ગંભીર રીતે ઘવાયેલા રઈસને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. આ ગંભીર હુમલાને લઈને લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ અને આઠ દિવસ વીતી ગયો હોવા છતાં પણ આજ દિન સુધી પોલીસે આરોપીઓ સામે અટકાયતી પગલાં ન લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
मेरा नाम इनुस शाह रोशन शाह है। मैं अनवर नगर में रहता हूँ। दस तारीख के दिन अनीस अंसारी आया था मेरे पास में और मुझे धमकी देने लगा कि तेरे लड़के को समझा दे बोले। मैं बोला हाँ भाई, मैं बोला मैं जाऊँगा, मैं समझा दूँगा, अभी मैं काम पे हूँ। तो बोले कल ऑफिस पे लेके आ जा बोले, बारह बजे तक अगर तू नहीं आया तेरे लड़के को लेके तो तू तेरा समझ जाना। तो मैं बोला हाँ भाई मैं लेके आ जाऊँगा और मुझे कुछ मालूम नहीं है। फिर मैं दूसरे दिन ग्यारह तारीख के दिन गया उसके पास में, मैंने उसके हाथ पर पड़ा, भाई मैंने बोला मेरे छोकरे को बहुत मारा। तो बोले कुछ नहीं। फिर उसके बाद मैं उधर से आने लगा तो एस एम सी के पास में मेरे छोकरे को सब मारने लगे। तो मैं गया, मैं देखने बोला क्या हुआ, मैं छुड़ाने लगा तो लोग ने डायरेक्ट तलवार से मेरे पे हमला करे, मेरे छोकरे पे भी हमला करे, मेरे पे। अभी मेरा छोकरा मेडिकल कॉलेज के अंदर है और मुझे भी कल रजा मिली है कल, और मेरा इतनी बहुत पैसा खर्चा होगा। और मुझे ये जो मेन आरोपी है वो अभी है नहीं, उस पर केस बनाया नहीं, उसका नाम ही नहीं लिखे लोग ने।
अच्छा, अभी आप क्या चाहते हो?
हमको इंसाफ चाहिए, दूसरा कुछ नहीं चाहिए हमको।
હાલ તો લિંબાયત પોલીસ જાણે જીવલેણ હુમલો કરનારો સામે કોઈ પગલાં ન લઈ રહી હોય, જેને લઈને પરિવાર આજે પણ અસામરિક તત્વોના ડર હેઠળ જીવી રહ્યું છે. તે લિંબાયત પોલીસ પીડિતોને ન્યાય અપાવે તે માંગ હાલ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.